હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય માતાજી. અને જો આપણે સેવા અને આરતી ને બધું થઈ ગયું છે અને આજે હવન છે, તો બાપાએ હવનમાં જવાનું છે. સુરાપુરા દાદાનું, માતાજીનું જે નવચંડી યજ્ઞ હોય છે ચૈત્ર મહિનાની આઠમનો, તો ત્યાં જવાનું છે. તો ચાલો હવે જઈએ. અને જો હું પહોંચી ગઈ છું અહીંયા. આ મંદિર અમારા સુરાપુરા દાદા કાના બાપાનું છે અને તે જે મંદિર છે તે ગામમાં જ છે અને અહીંયા નવચંડી યજ્ઞ છે આજે. અને જો આ બાજુમાં અમારી દુકાન છે, જુઓ ત્યાં લોકો શ્રીફળ ને બધું લેવા આવતા હોય, છબી ને વાઘા ને એવું બધું. અને ચાલો હવે આપણે મંદિરમાં અંદર જઈશું અને દર્શન પણ કરી આવી યજ્ઞશાળાના, અને તમને પણ દર્શન કરાવું. જુઓ
ચૌતલની ચપટી ભરીને બધા ઊભા થઈ જાઓ.
છે ને કેટલા હવન કુંડ છે અને ઘણા લોકો હવનમાં પણ બેઠા છે અને મંદિરમાં પણ બહુ ભીડ છે.
ચાલો, ચૌતલની ચપટી ભરીને ઊભા થઈ જાઓ બધા, જે કાંઈ યજ્ઞ પૂજામાં બેઠા છે પાટલા વાળા એ.
આજે ઘણા લોકો આવ્યા હતા.
ચાલો.
ઓમ બ્રહ્મા મુરારી ત્રિપુરાંધકારી ભાનો શશિ ભૂમિસુતો બુધશ્ચ શનિરાહુકેતવમ સર્વગ્રહ શાંતિકરા.
અને જો બપોરનો સમય થઈ ગયો છે અને તડકો પણ બહુ છે અને ઘણા લોકો દૂર દૂરથી આવ્યા છે. અને હું ફરીથી વહી આવી છું અહીંયા દુકાને, કારણ કે ત્યાં બહુ મંદિરે ભીડ છે અને આપણે તો ગામમાં ને ગામમાં હોય તો આપણે તો લાભ લેતા હોય દર્શનનો, તો બહારના લોકો ઘણા એવા છે.
હેલો ફ્રેન્ડ, જો કેને ખાવી છે આમ જો ચાટ મસાલા ભેળ જોઈએ, ચણાની ચાટ હોય ને એકદમ છે ને મસ્ત મસ્ત. જો બપોર પછીના કેટલા પાંચ વાગ્યા છે ને તો બધાને ભૂખ લાગી છે, તો કીધું હાલો બનાવી નાખો. તમને મરજી થઈ ગઈ છે ને ખાવાની? હાલો આવી જાવ બધા.
જમ દાદી દીકરો ખાય છે, કેવી છે? કઈ બની પૂજન?
હારી.
જો હારી બની છો. હાય ફ્રેન્ડ, જુઓ શું છે આ શક્કર ટેટી. તો આનો આપણે અત્યારે જ્યુસ બનાવો છે. સાંજનો ટાઈમ છે અને બધાએ જમી લીધું છે. થયું ચાલે કે ગ્લાસ બધાને પાઈ દો.
તો સૌથી પહેલાં તો આપણે જે શક્કર ટેટી છે એને કાપી અને એની છાલ ઉતારી અને કટકા કરી લઈશું. અને જુઓ તમે, એકદમ સરસ છે. અને બી પણ કાઢી નાખશું બધા અને પછી છાલ ઉતારી અને કટકા કરી લઈશું એક તપેલીમાં અને પછી આપણે આગળની પ્રોસેસ કરીશું. અને છાલ પણ એકદમ સહેલાઈથી ઉતરી જાય છે અને મીઠી પણ બહુ છે, એકદમ સરસ પાકેલી છે એટલે. અને જુઓ, આ રીતે કટકા કરી લઈશું. હવે આપણે સહેજ મોટા કટકા કરીએ તો પણ ચાલે અને નાના કરીએ તો પણ, કારણ કે બ્લેન્ડર મારવું હોય છે એટલે ગમે એવા ચાલે. હવે જો આપણે એમાં દૂધ ઉમેરી દઈશું અને મેં આ દૂધ ઠંડુ આપણે જે ફ્રીજમાંથી લઈએ એ જ દૂધ ઉમેર્યું છે, જેથી કરીને ઠંડુ કરવા બરફ ન નાખવો પડે. અને જો અચાનક મહેમાન આવી ગયા હોય તો તમે બરફ પણ નાખી શકો. અને હવે આપણે એમાં ખાંડ નાખી દઈશું. આમ તો જો કે શક્કર ટેટી ગળી હોય છે એટલે ખાંડ ઓછા પ્રમાણમાં જોશે, એટલે હવે ખાંડ નાખી દઈશું. અને હવે આપણે એમાં બ્લેન્ડર ફેરવી દઈશું. આ રીતે ધીરે ધીરે બ્લેન્ડર ચલાવી લઈશું. જો એકદમ આપણું જ્યુસ તૈયાર થવા માંડ્યું છે અને એક પણ કટકારિયા નથી, મસ્ત મસ્ત થઈ ગયું છે. અને જો આ છે તકમરિયા, જે મેં બે કલાક અગાઉ પલાળી દે રાખ્યા હતા, એ પણ એમાં જુઓ તમે જોઈ શકો છો. આપણે ઉનાળામાં તકમરિયા બહુ જ ઠંડા કહેવાય છે એટલે ગરમી લાગતી નથી, એટલે તમે આ જ્યુસમાં તકમરિયા પણ ભેળવી શકો. અને હવે તૈયાર છે આપણો જ્યુસ.
તો થઈ ગયો છે શક્કરટેટીનો જ્યુસ તૈયાર. તો હવે આપણે બધાને પાઈ દઈએ.
અને જો આ રીતે બધાના ગ્લાસ ભરી લઈશું અને પછી સાત જણા વ્યક્તિ છીએ તો સાત ગ્લાસ ભરી લો. જુઓ, અમાર પૂજનભાઈ વિડીયો ઉતારે છે.
ઉતાર્યો ને મસ્ત મસ્ત. અને જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને કોમેન્ટ પણ કરજો. અને જો આ મારા પપ્પા છે એને આપી દઉં. પછી આ મમ્મી છે. સાંજે જમીને બધા થોડી વાર માટે બેઠા હોય અને હમણાં તો ગરમી છે તો બધા બહાર બેસે, કારણ કે બહાર શેરીમાં પવન સરસ આવતો હોય. આ મારા જેઠ છે, આ પતિદેવ. અને હવે અમારા પૂજનભાઈ વિડીયો ઉતારે છે તો એને આપી દઉં. અને આ મારા જેઠાણી છે, તો ચાલો એને પણ દઈ દઈએ. ચાલો, લાઈક કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.